જો આજ તો સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે.
હા હો, જબર હવે મારું બેટો વાતાવરણ જોરદાર છે.
કેવું આવે લુક તો તમે જુઓ, આમ કેવો લાગે, એકદમ ઠંડુ વાતાવરણ લાગેલું હોય, કેમ કે વરસાદ આવી રહ્યો હતો. અમારે અનિલભાઈ ચમડા, અરે અનિલભાઈ આગળ હાલતા થઈ ગયા. હવે જાય રહ્યા આપણે કનેજ, બરોબર. પકોડી બકોડી વેચી નાખી અને વરસાદ આવ્યો તો કપડાં પણ આપણા પલળી ગયા છે. અને હવે આપણે જાય રહ્યા ઘરે. તો વચ્ચે ઊભા રહ્યા હતા અમારે અનિલભાઈ કંઈક દેખાડી રહ્યા. એકદમ મજા આવે એવું ઠંડુ હવામાન છે.
એક ભાઈની હોની નોટ કે ટ્રેક્ટર ભાઈ નાખી, અમને એમ કે હાચી છે, પણ મારી બેટી ખોટી હોની ના, મને એમ કે હાચી નાખી છે, પણ આ તો ખોટી ને હરી.
શું નોટ સાચી?
એક ટ્રેક્ટર માં પડી ગઈ.
આ એક એક ટ્રેક્ટર વાળા ભાઈ આવી હોની નોટ ઉડાડતા જતા હતા. જુઓ, સો રૂપિયાની નોટ. અમને એમ કહો સાચી છે, પણ આ તો ખોટી નીકળી યાર.
અમે યાર ક્યાંથી બાઈક ક્યાં ઊભો છે?
આમ જુઓ બાઇક છે ક્યાં ઊભું છે, અને અહીંયાથી અમે દોડીને આવ્યા આ નોટ લેવા.
હું લક્ષ્મી નો ઓલું ના કરે, લક્ષ્મી ને લઈ લેવાય.
અમને લક્ષ્મીનું અપમાન ના કરાય એટલે મને એમ કહો ટ્રેક્ટરમાં પડી જઈએ.
હા, તો લોકો લઈ આવો જઈને.
હા, અમારા અનિલભાઈ ઘાય ઘા લેવા આવ્યા મસાલાના.
જે બે ત્રણ દાડાના કઈ ઓછા થયા એ વાપરો આ મસાલાના જી.
જે કઈ બે ત્રણ દાડાના હે ને મસાલાના નીકળી જાય આ હોની નોટ, પણ આ તો યાર ખોટી છે, સાચી નહીં.
આ તો સાલા ઉલ્લુ બનાયા.
જો નોટ લેવા આવ્યા તો અમને એમ કે નોટ પડી ગઈ ટ્રેક્ટર વાળાની, અને આ તો અમને છેતરે હો, ખોટી નોટ ઉડાડી.
પાછા કે અનિલ ભાઈ કહેવાય ને તારે ચા જાય તો કે હું આવું કે, પણ આ તો ખોટી ની હારી,
પાછો તો મને પાછો તો મને કહેવાય નહીં રહ્યો કે હું કહું ચામડા હતી કે આવું આવું એમ કરીને હોની નોટ લેવા ધોરે આયા આ કને.
ખોટી ની હારી એટલે બોલાય.
આ તો ખોટી નોટ ને હતી ને એટલે મને બોલાય કે આયા આવો. જુઓ તમે આમનો આઈડિયા તો જુઓ યાર, અત્યારે માણસનું કઈ આમ કઈ નક્કી છે? હમણાં સાચી હોત ને તો કોત કે હું તો આમ ગયો તો તેમ ગયો તો, આ ખોટી નીકળી ને એટલે મને બતાવી કે આ તો ઓલા ટ્રેક્ટર વાળા ભાઈ ઉડાડીને જાય રહ્યા, અને આ તો ખોટી છે.
અને ટ્રેક્ટર વાળા એ ભાઈને કે ઉડાડી, તમે જોવો તો લાઈક બાઈક કરજો.
અને એ તો પણ છે ને ઓળખે
હા, એ તો પણ એમને વિડીયો પોકે તો
મિત્ર, ટ્રેક્ટર વાળા સુધી વિડીયો પોકે તો કે ટ્રેક્ટર વાળાને કે લાઈક શેર તો કરજો, આ નોટ તમારી ઉડાડી લે અમને હાથ આવી છે, અમને ઉલ્લુ બનાવે એવા બીજાને કોઈને આવા શેતરતા નહીં.
અમને તો ઓલું બને.
કેમ કે કોઈ માણસ હે ને ગાયકા બાઈક ઊભું રાખીને લેવા જશે ને તો આવી ખોટી નીકળશે. આવા ખોટી નોટ શું ઉડાડો યાર, ઉડાડતા હોય તો કંઈક આમ સાચી ઉડાડો ને.